સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બનેલું જમ્મુ કાશ્મીર અને પહેલગામ આતંકી હુમલા અગાઉ ભારે વરસાદ અને ભૂસ્ખલનની ઘટનાનો પણ ભોગ બન્યું હતું. જો કે 12 એપ્રિલે જમ્મુ કાશ્મીર ગયેલા અને પરત ફરી રહેલા banaskantha જિલ્લાના પાલનપુર અને ગાંધીનગરના 50 જેટલા પ્રવાસીઓ ભરેલી એક બસ રામબન જિલ્લાના નેશનલ હાઈવે નંબર 14 ઉપર ભૂસ્ખલન થવાથી ફસાઈ હતી. ઘટના દરમિયાન ટ્રાફિકમાં ફસાયેલા ગુજરાતી પ્રવાસીઓ સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા હતા. જો કે કલાકો સુધી મદદ માટે તડપડતા આ ગુજરાતીઓની ગુહાર સાંભળી રાજ્ય સરકાર અને banaskantha કલેક્ટર દ્વારા જમ્મુ કાશ્મીર વહીવટી તંત્રના સંકલનમાં રહી આ પ્રવાસીઓને નજીકના આર્મી કેમ્પની મદદથી આર્મી કેમ્પમાં ખસેડાયા હતા અને ત્યાં તેમના ભોજન સહિતની વ્યવસ્થાઓ કરાઈ હતી. જો કે આ પ્રવાસીઓ કુદરતી હોનારતથી તો પીડિત હતા જ, પરંતુ સાથે જ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલો થયો અને તેના સમાચાર મળતા જ આ પ્રવાસીઓ સહિત તેમના પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. પરંતુ આખરે જમ્મુ કાશ્મીર વહીવટી તંત્ર દ્વારા ભૂસ્ખલનમાં ક્ષતિગ્રસ્ત થયેલો રસ્તો પુનઃ ખુલતા આ તમામ પ્રવાસીઓને સહી સલામત પોતાના માદરે વતન મોકલાયા હતા. ત્યારે છેલ્લા 6 દિવસથી કાશ્મીર હોનારતમાં સપડાયેલા પાલનપુરના પ્રવાસીઓ પોતાના માદરે વતન પહોંચતા પરિવારજનો આ પ્રવાસીઓને લેવા પહોંચ્યા હતા અને ત્યાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. કુદરતી હોનારત અને આતંકવાદીઓના હુમલા બાદ કાશ્મીરમાં સર્જાયેલી પરિસ્થિતિને પ્રવાસીઓએ વર્ણવી અને કાશ્મીરમાં પ્રવાસીઓ પર હુમલો કરનાર આતંકવાદીઓને કડકમાં કડક સજા મળે તેવી સરકાર પાસે માંગ કરી હતી.
આમાં એવું મળ્યું હતું કે ત્રણ લોકો બસમાં આવ્યા હતા અને પૂછપરછ કરી હતી, એ કયા પ્રકારે હતી?
તે સમયે હું લગભગ હાજર નહોતો, તે સમયે હું લગભગ બહાર હતો, પણ ત્યાં લોકો જે હતા ને લોકલ માણસો, તે ટ્રકવાળા હતા ને, બધા પૂછપરછ કરતા હતા કે કોઈ તકલીફ ના પડે એના માટે પૂછપરછ કરી. બાકી બીજો કોઈ જાનહાનિનો કોઈ એવો નહોતું કે કોઈ એવું થયું જ નહોતું ત્યાં આગળ. બાકી ભૂસ્ખલન થયું એટલે જ અમને નડતરરૂપ હતું. બાકી એવું કોઈ નથી કે જેનાથી અમે વધારે હેરાન થયા હોય. બાકી જે આપણે ગુજરાત સરકાર અને જે જમ્મુ કાશ્મીર સરકાર જે અમને મદદ કરી છે એ રીતે અમે એમના ખૂબ આભારી છીએ. જે આપણા પાલનપુરના એમએલએ સાહેબ અનિકેતભાઈ ઠાકર, પછી સંસદ સભ્ય મયંક નાયક સાહેબ, આપણા પાલનપુરના કલેક્ટર મિહિર પટેલ સાહેબે ખૂબ ખૂબ અમને સહયોગ આપ્યો. ગમે ત્યારે અમે અડધી રાતે ફોન કર્યો તો અડધી રાતે અમારો ફોન ઉઠાયો અને ગમે તે મને અડધી રાતે મને કીધું, કેતન તારે કંઈ જરૂર હોય તો મને અડધી રાતે ફોન કરજે.
ઓકે.
નાનજીભાઈ આર પરમાર, જૂની નગરીવાળા, હાલ રહેવાનું પાલનપુર, ગણેશપુરા, પાલનપુર.
નંદીભાઈ, આ જ્યારે તમે પ્રવાસ ગયા હતા ત્યાં ભૂસ્ખલન થયું, ફસાયા ને ફસાયા, ત્યાં પરિસ્થિતિ કેવી હતી ને પછી પરિસ્થિતિ કેવી રીતે?
પરિસ્થિતિ બહુ ગંભીર હતી. પરિસ્થિતિ આખા આખા જિલ્લામાં છે કે ગલીએ ગલીએ પેલી એસઆરપી હોય, મિલિટરી હોય, આપણે ભારત જવાનો હોય, પણ અમારી પાછળ જે હતા ને, અમને જે સાથ સહકાર મળ્યો ને, એ એમના કેમ્પમાં અમને લઈ ગયા. અમને લઈને ચોક ખવડાવવા પીવાનું બધું અમે બે દિવસ અમને પૂરું કર્યું. રહેવા માટે સગવડ આપી, ખાવા પીવા જમવા બધું માટે એમને ફૂલ અમારી સગવડ પૂરી કરી છે. અમને જ્યારે અહેસાસ થયો હતો કે અમે અહીંયા અમે ઘરે બેઠા છીએ એવું અમને લાગ્યું હતું.
અચ્છા નાનજીભાઈ,
અને શેઠ સુધી અમે તો ગિરનાર ત્યાં સુધી અમારી પાછળ મિલિટરી ગાડી, આગળ મિલિટરી ગાડી શેઠ સુધી અમને મૂકી ગયા હતા.
અચ્છા, જ્યારે ફસાયા એટલે એક પ્રકારે ભયનો પણ માહોલ હતો, ત્યારબાદ આતંકવાદી હુમલા થયા, એમાં પણ ભય વચ્ચે એ કયા પ્રકારની સ્થિતિ હતી?
ભયનો માહોલ પૂરેપૂરો હતો. હા, એમાં અમને એ સ્થિતિમાં અમે તો એ દિવસે અમે ત્યાં હતા નહીં અને અમે ત્યાંથી નીકળી ગયા ને અને આગલા દાડે આ પરિસ્થિતિ આ બની ગઈ.
હા
અમે તો હતા નહીં અને અમે જે નીકળ્યા ને એ અમારે આગળ જે આખું ગામ બધું તણાઈ ગયું ને એમાં તો અમે હાજર હતા, પણ અમે તો બચી ગયા, વખરોમાં પડ્યા હતા. એટલે
નાનજીભાઈ, આ બધું જોયું, ત્યાં ફરીને આયા. આતંકવાદી હુમલાને શું ગણાવો છો?
આતંકવાદી હુમલા તો હવે અમે શું કહી શકીએ? હવે સરકાર જે નિર્ણય લે, હું તો એટલું સમજુ કે ખરેખર જે આમ મરી ગયા છે એમને સરકાર નિર્ણય લે અને એને પૂરેપૂરો એમને ખરેખર ન્યાય મળવો જોઈએ અને એમને મોતના મોચા પર ચડવા જ જોઈએ આતંકવાદીઓને. મારી તો ભાવના એવી જ છે કે સરકાર એમનો નિર્ણય લેવો જોઈએ.
ઓકે. ત્યાં
હા, અમે જ્યાં ત્યાં ગયા, લક્ઝરી ફસાઈ અમારી, ત્યાં ભેખડો પડી, વરસાદ થયો, ત્યાં કરા બી મોટા મોટા પડતા હતા, ભેખડ પડી, નીચે નદી હતી, અમારા જીવ બહુ ખતરનાક હતો.
હા,
પછી આગળ ગયા ત્યાં આતંકવાદી હુમલા પણ થયા હતા અમારી જોડે.
અને
આર્મીવાળાએ બહુ આ લોકો એમને મદદ કરી, સાથ સહકાર આપ્યો અમને બહુ સાથ.
કેટલા દિવસ ફસાયેલા રહ્યા?
અમે 4 દિવસ તો લક્ઝરીમાં 2 દિવસ લક્ઝરીમાં, 2 દિવસ ત્યાં પેલો આતંકવાદી હુમલામાં ફસાયા 2 દિવસ.
અચ્છા, આતંકવાદી હુમલાનો ડર લાગતો હતો?
4. હા, બહુ ડર લાગતો હતો ત્યાં, બહુ ડર લાગતો હતો ત્યાં, આતંકવાદી હુમલાનો બહુ ડર લાગતો. દૂર તો હતું, થોડું દૂર હતું.
અચ્છા, શું નામ આપનું?
ચંદ્રિકાબેન પરમાર, ચંદ્રિકાબેન.
સુખ શાંતિ સલામત અમારે પાલનપુર શહેરમાં અમને મોકલી દીધા. અમને તકલીફ કોઈ પડી નહીં. કમાન્ડરો બધા પહાણ જ હતા.
બેન, ત્યાં શું શું થયું હતું? આમ તમે શું જોયું, શું અનુભવ્યું? ત્યાં બસ ફસાઈ હતી, કેવો માહોલ હતો?
અમે બસમાં નીકળ્યા એટલે અમે જતા હતા ઓમ આપણે પાલનપુર સામું આવતા હતા, જમ્મુ સામું આવતા હતા.
હા,
પહાડો પડ્યા, મોટા મોટા પહાડો પડ્યા અને પાછળ બરફનો એકલો વરસાદ થતી હતી, એટલે અમે ત્યાં ફસાઈ ગયા હતા. એટલે આર્મીવાળાને પછી અમે આ બધા લોકોને, સરકારી માણસોને બધાને, કર્મચારીઓને બધાને ફોન કર્યા, ભાઈ કોઈક ડ્રાઈવર હાથી હતા કે, એટલે
કેટલા દિવસ ફસાયેલા રહ્યા તમે?
અમે 4 દિવસ ફસાયેલા રહ્યા.
હવે જે
અમારી રિક્ષા આવી સાહેબ, અમને જવા દો ને હવે.
સારું,
ભાઈ દેસાઈ.
અચ્છા, જ્યારે આ ઘટના બની એટલે બસ ફસાઈ અને ત્યારબાદ કઈ પ્રકારની પરિસ્થિતિ હતી અને શું પરિસ્થિતિ હતી?
જેમ કે રાતે અમે 1:30 વાગે ચા પીવા માટે ઊભા રહ્યા હતા. ચા પીને 1:30 2 વાગ્યા જેવા નીકળ્યા ત્યારે આગળ રસ્તામાં ટ્રાફિક જામ થઈ ગયો અને પથ્થર પડવા માંડ્યા મોટા મોટા, અને વરસાદ કરા સાથે ચાલુ હતું.
પછી ત્યાં આગળ ગાડીઓને બધું અંદર તણાવવા લાગ્યું તો બ્રેક કરી અમે બધા પેસેન્જર એક સાઈડ થઈ ગયા અને આગળ પાછળ આગળ ખાઈ પડી ગઈ, પાછળ પથ્થરથી પેક થઈ ગયું હતું રસ્તો. પાછી ગાડી આગળ પાછળ જાય કે એમ જ નથી.
કેટલા કલાક બાદ લોકોનો અથવા તંત્રનો, આર્મીનો સંપર્ક થયો હતો?
આખી નાઇટ તો બેસી જ રહ્યા એમને એમ. સવારે આર્મીવાળા આવ્યા સવારે, પછી બીજા દિવસે અમને કાઢ્યા ત્યાંથી બહાર ચાલતા રિટર્ન.
એના બાદ શું થયું આર્મી આવ્યા બાદ?
એની બાદ કેમ્પ ઉપર લઈ ગયા અને બધાને જમાડ્યા. પછી જેસીબીથી રસ્તો સાઈડમાં કરે અને બસ કઢાઈ બહાર.
અચ્છા, તેના રસ્તાઓ કેવા પ્રકારે તૂટી ગયા હતા, કયા પ્રકારે થયું હતું, કેવું?
મતલબ રસ્તા બસ આગળ પાછળ કે માણસ ચાલી કે એવી પરિસ્થિતિ નથી અહીંયા.
સતત એક તો આ ઘટના બની હતી, બીજું આતંકવાદી હુમલા હતા, કેવો ભય લાગતો, ડર કેવો લાગતો?
બહુ અરે બધા પેસેન્જર ડરી ગયા હતા, પણ છતાં મેં હિંમત આલી કે કશું નહીં તો આપણે આટલા બધા છે અને કોઈ નહીં થાય. ભાઈ આ.
ઓકે, ફસાયા હતા, હવે પરત પહોંચ્યા છે, કયા પ્રકારે સ્થિતિ હતી અને હવે શું છે?
યાત્રિકો કાશ્મીરની અંદર જ્યારે વાદળ ફાટ્યું એવી પરિસ્થિતિની અંદર ત્યાં આગળ ફસાયેલા હતા અને ત્યાર પછી કાશ્મીરની અંદર જે ઘટના ઘટી, 22મીએ જે આતંકવાદી હુમલો થયો અને એના કારણે જે પરિસ્થિતિ નિર્માણ થઈ આખા કાશ્મીરમાં અને આખા દેશની અંદર, એનાથી અહીં અત્રે પાલનપુરમાં સૌ પરિવારજનો પણ આ પ્રવાસીઓ માટે એટલા ચિંતિત હતા. પ્રવાસીઓ પોતે પણ જ્યાર સુધી કાશ્મીરમાં હતા ત્યાર સુધી એ સતત ચિંતિત હતા, પરંતુ મિલિટરી બેઝ કેમ્પમાં તેઓ હતા અને તેઓ સુરક્ષિત હતા. સરકાર સતત એમના સંપર્કમાં હતી. આજે જ્યારે તેઓ પરત ફર્યા છે ત્યારે સૌ પરિવારજનો જે ભાવનાત્મક રીતે એમને મળી રહ્યા છે ત્યારે ખરેખર આપણને આ યાત્રિકો સુરક્ષિત પાછા આવ્યા છે તે બદલ હું સરકારનો પણ એટલો જ આભાર માનું છું.